જય સિયારામ વાલા મિત્રો, હું Dushyant pathak ફરીથી આપની સેવામાં એક નવા વિડીયો સાથે મહાદેવજીની કૃપાથી હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે સત્તર ઓગસ્ટ બે હજાર પચીસ અને વાર છે રવિવાર. તો વાલા મિત્રો, પંચાંગ કહે છે શ્રાવણ માસ અને કૃષ્ણ પક્ષ છે, રોહિણી નક્ષત્ર છે, વ્યાઘાત યોગ છે, વૃષભ રાશિનો ચંદ્ર છે અને સિંહ રાશિનો સૂર્ય છે. જો અશુભ સમયની વાત કરું તો યમઘંટ મધ્યાહન કાળે બાર અને એકત્રીસ મિનિટથી બે ને સાત મિનિટ સુધી છે અને રાહુકાળ સાંજે પાંચ અને વીસથી છ ને અઢાર મિનિટ સુધી છે. તો વાલા મિત્રો, આ બે અશુભ સમય કહેવાય. આ અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ શુભ કાર્ય કરવા માટે અથવા શુભ યાત્રા કરવા માટે મારા વાલા મિત્રો કોઈ શુભ ચોઘડિયું લેવું જોઈએ અથવા શુભ મુહૂર્ત લેવું જોઈએ. તો એમાં અભિજીત મુહૂર્ત બપોરે બાર અને પાંચ મિનિટથી બાર અને સત્તાવન મિનિટ સુધી છે. આ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય અથવા શુભ યાત્રા ભગવાનની કૃપાથી તમે કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર હું કહીશ કે દરેક વાલા મિત્રોએ સવારે સ્નાન કરવા બેસો તે પહેલા નાહવાનું જે પાણી હોય, નાહવાનું જે પાણી હોય એની અંદર એક સફેદ પુષ્પ પાણીમાં નાખવાનું છે. બરાબર સમજી લેજો, આજથી ક્રમ બદલાય છે. નાહવાના પાણીમાં સફેદ પુષ્પ નાખવાનું છે. સફેદ પુષ્પ ના મળે તો અબીલનો પાવડર આવે છે, સફેદ રંગનો અબીલનો પાવડર આવે છે, તે નાખી શકો અથવા સફેદ ચંદન નાખી શકો. સફેદ ચંદન પણ બહુ જ ઉત્તમ છે, સરળતાથી બજારમાં મળી જશે. તો સફેદ ચંદન લઈ આવજો અને એ સફેદ ચંદનને એક અડધી ચમચી જેટલું તમારે નાવાના પાણીમાં નાખી દેવાનું છે. તે જ પાણીથી નાહવાનું છે. નહીને તમે જ્યારે બહાર નીકળો ત્યારે ગાયનું ઘી લેવાનું, એનું તિલક કપાળમાં કરવાનું છે અને નાભી પર કરવાનું છે.
સાથે સાથે તમારા જમણા હાથની આ રિંગ ફિંગર છે ત્રીજા નંબરની, અહીં આગળ તમારે ગાયના ઘીને ઘસવાનું છે. એક ટીપું ગાયનું ઘી મૂકવાનું, અહીં ઘસવાનું છે. ત્રણ જગ્યાએ ગાયનું ઘી લગાડવાનું છે. એક કપાળમાં તિલક કરવાનું, બે નાભીમાં તિલક કરવાનું અને ત્રીજું જમણા હાથની આ નીચે પર્વત છે તેના પર ઘી લગાડવાનું છે. આ પહેલું કામ છે. ત્યાર પછી બીજો ક્રમ એવું કહે છે કે એક સફેદ કાગળ લેવાનો, એમાં તૂટલા ચોખા, આખા નથી લેવાના, કકડા થયેલા ચોખા હોય તો એ લેવાના. એક ચપટી એની પડીકી વારી પોતાના ખિસ્સામાં રાખવાની ચોવીસ કલાક માટે. ત્યાર પછી એ ચોવીસ કલાક પછી બીજા દિવસે ચોખાની પડીકી પીપળાના ઝાડના મૂળમાં અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. સાયંકાળે શ્રી હનુમાનજી દાદાના ચરણોની અંદર એક હનુમાન ચાલીસા, કાકભૂષણડી રામાયણજીનો પાઠ કરવાનો છે. અને જ્યારે સુવા માટે તમે તૈયાર થઈ જાઓ, પોતાની જ પથારીમાં પલાઠી વારીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જાઓ. આ પ્રયોગ જનરલ પ્રયોગ છે. હવે જે મારા વાલા મિત્રોની જન્મની તિથિ એટલે કે બર્થડે તારીખ સત્તર ઓગસ્ટ અને બે હજાર પચીસ અને રવિવારના દિવસે આવી છે, તેવા મારા વાલા મિત્રોનો વાલા મિત્રો માટે જન્મદિવસની શુભકામના. Happy birthday to you. તમારે જન્મદિવસ નિમિત્તે મેં કહ્યું તે જ પ્રમાણે સ્નાન કરવાનું છે. ત્યાર પછી મેં કહ્યું તે પ્રમાણે તિલક પણ કરવાનું છે. આ બે કાર્ય કર્યા પછી સાયંકાળે ઘીની બનાવેલી મીઠાઈ, ઘીની બનાવેલી મીઠાઈ બાળકોમાં વહેંચવાની છે. શુદ્ધ ઘીમાં બનેલી હોવી જોઈએ.
તો આ હતો જેનો જન્મદિવસ હતો એનો ઉપાય. જો આવું કરશે તો આખું વર્ષ બહુ ઉત્તમ રીતે ભગવાનની કૃપાથી પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી છે એવા મારા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું છે, પછી તમારા માતા પિતાના ચરણ સ્પર્શ કરવાના છે. ખાસ કહી દઉં, જેના માતા પિતા ન હોય તો તેવા લોકોએ એમની છબીને, એમના ફોટાને પણ વંદન કરી લેવા જોઈએ. અને આટલું કર્યા પછી કોઈ પણ વૃદ્ધાશ્રમમાં જઈને ચોખાનું દાન કરવાનું છે. ચોખાનું દાન, સાથે સાથે ઘીનું દાન કરો તો પણ ઉત્તમ છે. અને તમારી આજુબાજુમાં વૃદ્ધાશ્રમ ન હોય, અનાથ આશ્રમ ન હોય તો કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખા અને ઘીનું જો દાન આપશો અથવા એને જમાડી દેશો તો આખું વર્ષ ભગવાનની તમારા પર બહુ સુંદર કૃપા રહેશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો આપ સૌ જાણો છો, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર, વોટ્સએપ પર હોય છે, યુટ્યુબ પર હોય છે. જ્યાંથી તમને વિડીયો મળે તમે જોઈ લેજો, ઉપાય કરી લેજો. આ કોઈ ચમત્કાર નથી, ચોવીસ કલાકમાં કોઈનું ભલું થવાનું નથી, પરંતુ સતત નિયમિત આ ઉપાય કરતા જશો ને તો તમારા જીવનમાં બદલાવ થશે, સંઘર્ષ ઓછો થશે. અને ઘણા લોકોનો થઈ રહ્યો છે. એક વિનંતી, બધા જ મારો વિડીયો અવશ્ય શેર કરજો. તમારી પાસે જે પણ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ હોય તેના પર મારા વિડીયોને શેર કરજો, કારણ કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયો પહોંચી જશે, તે આ ઉપાય કરશે, ભગવાન એના પર કૃપા કરશે અને શ્રેય મને ને તમને બધાને મળશે. તો આજે ગઈકાલે જન્માષ્ટમી થઈ ચૂકી છે, કૃષ્ણ જન્મ થઈ ગયો છે અને આજે નંદ મહોત્સવ આપણે કરીશું. તો આપ સૌને ફરીથી એકવાર કૃષ્ણ જન્મની સૌને વધાઈ. નવા વિડીયોમાં ફરીથી એક નવા જુસ્સા સાથે, એક નવા વિજ્ઞાન સાથે હું હાજર થઈશ. આપ સૌને મારા જય સિયારામ. આપના પરિવારને પણ મારા જય સિયારામ. ખુશ રહો, હનુમાનજી દાદા તમને રાજી રાખે.